Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. આજે આપણી યુટ્યુબ ચેનલ પર નેવું ફૂટનું ટ્રેલર આવેલ છે, મોટા ટ્રેક્ટરનું. બુક બુકવાળી ટ્રોલી છે, બુક જોવા મળી જશે ટ્રેલરમાં અને ખાતર ભરવાના પાટિયા જે આવે તે તમને સાથે જ મળી જવાના છે. ટ્રેલર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. આ ટ્રેલર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેલર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે આ ટ્રેલરની, તો મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે, નેવું ફૂટનું ટ્રેલર છે. બુક ચોપડી જે બુક આવે આરટીઓ માન્યતા તમને મળી જવાની છે. ખાતર ભરવાના પાટિયા મળી જવાના છે અને એકદમ હેવી ટ્રેલર જોવા મળી જવાનું છે ઘાટા ધોકા સાથે. ટ્રેલરમાં મિત્રો તમને હાલમાં સડો ક્યાંય જોવા નહીં મળે. ટોટલ કામ કરાવેલું અને ટ્રેલર ખૂબ જ હેવી જોવા મળી જવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, જેક વગેરે કમ્પ્લીટ જોવા મળશે. સારી કન્ડિશન તમને ટ્રેલરમાં સારા ટાયર જોવા મળી જવાના છે તેવું માલિકનું કહેવું છે. બાકીની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર આ ટ્રેલરની કન્ડિશન જોવા મળી જશે. ટ્રેલર માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેલર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. ટ્રેલર માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજ ભાઈ આ ટ્રેલરની કિંમત એંસી હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે જોયા બાદ. જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું ચોવીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. આ ટ્રેલર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા, નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો તો જયરાજભાઈનો નંબર ઉપર જ આપેલો છે. વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.